નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ છવ્વીસ બાર બે હજાર ત્રેવીસ, વાર મંગળવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો. રોજે રોજના આપણે જેમ જણસીના ભાવ આપીએ છીએ એ જ રીતના જો તમારે સોના ચાંદીના અપડેટ મેળવવા હોય, સોના ચાંદીની રોજે રોજની બજાર ઉપર નજરમાં રાખવી હોય તો જરૂરથી આપણા ગોલ્ડ બજાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ત્યાં તમને તારીખ વાઇઝ રોજે રોજના સોના ચાંદીના બજાર ભાવ જોવા મળી જશે. વધારામાં વસ્તુ એ છે કે ભાવમાં કેટલો તફાવત થઈ રહ્યો છે, ભાવમાં વધારો થઈ રહ્યો છે કે ઘટાડો થઈ રહ્યો છે, એ બધી માહિતી પણ તમને ત્યાંથી મળી જશે અને એ પણ રોજે રોજ સૌથી પહેલાં અને તારીખ વાઇઝ. તો જરૂરથી આપણા એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આગળ વધીએ. રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ સાતસો પચાસ રૂપિયાથી ઊંચો ભાવ નવસો એંસી રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો ચારસો સિત્તેરથી પાંચસો ચોપન રૂપિયા. કાળા તલ આજે અઠ્યાવીસો પંચાવનથી બત્રીસો નવ્વાણું. મગ આજે પંદરસો પચાસથી બે હજાર પચીસ રૂપિયા. સોયાબીનની વાત કરીએ તો આઠસો વીસથી નવસો અઢાર રૂપિયા. ચોળી છવ્વીસો અઢારથી એકત્રીસો એકાવન. પીળા ચણા આજે નવસો પચીસથી એક હજાર સત્યાસી. સફેદ ચણાની વાત કરીએ તો સોળસોથી પચીસો ચાલીસ રૂપિયા. મેથી એક હજાર પચાસથી બારસો પચાસ. રચકાના બીજની જો વાત કરવામાં આવે તો ત્રણ હજારથી સાડત્રીસો રૂપિયા. આગળ વાત કરીએ બાજરી આજે ત્રણસો નેવુંથી ચારસો ચાલીસ. તુવેર ચૌદસો પચીસથી એકવીસો પચીસ રૂપિયા. રાયડો આજે આઠસો નેવુંથી નવસો ચોપન. વટાણા સાતસોથી નવસો રૂપિયા. સૂકા મરચાં આજે સોળસોથી સાડત્રીસો. એરંડો એક હજાર એંસીથી અગિયારસો પંદર રૂપિયા. રાઈ બારસો પચાસથી ચૌદસો દસ રૂપિયા. અજમાની જો વાત કરીએ તો બાવીસો એકથી બાવીસો એક. વરિયાળી આજે એક હજારથી તેરસો રૂપિયા. કલંજી આજે એકત્રીસો વીસથી એકત્રીસો પિસ્તાલીસ. આગળ વાત કરવામાં આવે રાજકોટમાં ડુંગળીની તો એકાણુંથી બસો એકસઠ. લસણ બે હજારથી બત્રીસો ચોપન. અડદ આજે પંદરસોથી અઢારસો પચાસ. ધાણાની વાત કરીએ તો અગિયારસો પચાસથી ચૌદસો સિત્તેર. ધાણી આજે બારસોથી પંદરસો એક. તલ અઠ્યાવીસો સાઠથી એકત્રીસો એકાવન. ઝીણી મગફળી એક હજાર નેવુંથી તેરસો સત્તર રૂપિયા. જાડી મગફળી એક હજાર એંસીથી ચૌદસો તેર.
કપાસ બારસો ત્રીસથી પંદરસો અઠ્યાવીસ. એ જ રીતે જીરાની જો વાત કરવામાં આવે આજે તો છ હજાર ચારસો રૂપિયાથી સાત હજાર સો રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. આ જ રીતના સોના ચાંદીના આજના અપડેટ મેળવવા માટે તમને અહીંયા વિડીયો દેખાઈ રહ્યો છે, એના ઉપર ક્લિક કરી તારીખ વાઇઝ આજના સોના ચાંદીના બજાર ભાવ જાણી લ્યો, ભાવમાં કેટલો તફાવત થયેલો છે એ જાણી લ્યો, ગઈકાલે કેવા ભાવ હતા, આજે કેવા ભાવ છે એ જાણી લ્યો. અને હજી આહિરાણી મહારાસવાળો વિડીયો આપણો ન જોયો હોય તો એ પણ તમને નીચે દેખાય છે, એના ઉપર ક્લિક કરી અને જરૂરથી એ વિડીયો પણ જોઈ લેજો. અને હા, બે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.